આથમણી મધરાતે રે લો.
મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. ભાઈ, હવે પ્રસ્થાન કરો કે આખા ગુજરાતમાં આનો દીવો પ્રગટે, આખા ગુજરાતમાં દીવો પ્રગટે. હરેશભાઈ પણ ગોપુથી પધાર્યા છે. આખા ગુજરાતમાં આનો દીવો પ્રગટે અને આના પછી પાટણમાં મહારેલી નીકળવાની છે. ભાઈ, તાલીઓથી વધાવી લો. પાટણથી ફોન આવ્યો કે પાટણમાં રેલી નીકળવાની છે. હવે ડીજે વાળાને વિનંતી કે ભાઈ વગાડો, આ નાનું ડીજે આગળ લઈ જાઓ. ભાઈ ભાઈ ગીતો ચાલુ કરી દો, દેશભક્તિના અને ગરબા, દેશભક્તિ અને ગરબા. ભારત માતા કી, ભારત માતા કી, માતા કી.
Mahesana પટેલિયા થોડાક ટાઢા પડ્યા એવું લાગે છે. હવે આ ગરમીનું કારણ હોય કે બીજું હોય ખબર નહીં, પરંતુ મિત્રો બધી જ વાત મોટા ભાગે થઈ ગઈ છે, પરંતુ મારે એક બે વાત તમારા વચ્ચે મૂકવી છે કે આ સરકાર ભાજપની હોય, કોંગ્રેસની હોય કે આમ આદમી પાર્ટીની હોય, હવેના નેતા અને હવેના સરકારના સલાહકારોનો એક નિયમ છે કે જ્યાં સુધી પ્રજામાંથી તાકાતથી અવાજ ના આવે, તાકાતથી પ્રજામાંથી માંગણી ના આવે અને લોકો આ વિશે અવેરનેસ ના થાય, જાગૃત ના થાય, તાકાતથી માંગે નહીં, ત્યાં સુધી સરકાર કોઈને કાંઈ આપતી નથી.
આટલી પાકી હાજરીમાં આપણે વાત કરીએ, આગેવાનો મોટા ભાગે બધા જ આવ્યા છે, પરંતુ જે પ્રમાણે સંખ્યા થવી જોઈએ એ પ્રમાણે આપણે સંખ્યા નથી કરી શક્યા. એટલે આપણે ફરીથી મહેસાણામાં બે મહિના પછી સુરેશભાઈ ઠાકરે અને સતીશભાઈ એક રાત્રિ સભા મોટી બોલાવીએ અને એની અંદર હજારો માતા બહેનો યુવાનોને ઉપસ્થિત રાખીને આપણે કચકચાઈને આપણી માંગણી મૂકીએ તો મને એમ લાગે છે કે આ સરકાર આપણી વાત સ્વીકારશે. સરકારને માખણમાંથી વાળ કાઢતા જેટલો સમય લાગે એટલો જ સમય આ કાયદો બનાવવામાં લાગે. આ સરકાર પાસે સ્પષ્ટ બહુમતી છે, સાથે સાથે વિપક્ષનો એક પણ ધારાસભ્ય આ વાતમાં ના ન પાડે, કારણ કે આ વિષય જે છે એ સમગ્ર ગુજરાતની સાડા છ કરોડ જનતાને લાગુ પડતો વિષય છે, તમામ પરિવારોને લાગુ પડતો વિષય છે. દરેકના ઘરમાં દીકરી છે ને દરેક મા બાપને જેના ઘરમાં દીકરી યુવાન છે એમની રાતની નીંદર હરામ હોય છે. આજની આ ટેલિકોમ ક્રાંતિ, આજની આ મોબાઈલ ક્રાંતિ અને આજની આ વ્યવસ્થા બધી આપણે જોઈ રહી છે, અત્યારે દરેક મા બાપને આ વિષયની ચિંતા રાત દિવસ થતી હોય છે. એટલે ઘરે ઘરેથી આ વાત સ્વીકારવા તૈયાર છે કે આમાં કાયદો બનવો જોઈએ, કારણ કે હું તમે બધા જ આગેવાનો આવા લગ્નોની અંદર સમાધાનમાં જઈએ છીએ ત્યારે સૌથી વધુ કોઈ અડચણરૂપ વિષય હોય તો એ અઢાર વર્ષ પછી, એટલે કે એક બે દિવસ ઉપર થઈ ગયા હોય તો પણ આપણે દીકરીને કશું કહી શકતા નથી. અને કાયદાની આડમાં અમુક ચીટરો, અમુક લુખ્ખાઓ, અમુક ઉઠિયાણ છોકરાઓ જે પચાસ રૂપિયાનું પેટ્રોલ નાખીને માગેલું બાઇક લઈ અને સો રૂપિયાના ચશ્મા છોડી અને રાત દિવસ એ દીકરી પાછળ ફિલ્ડિંગ ભરતો હોય. અને એક હ્યુમન સાયકોલોજી છે મિત્રો, દુનિયાની અંદર રિસર્ચ થયેલું છે કે માધુરી દીક્ષિતને વાંદરા સાથે બે મહિના રૂમમાં પૂરતી ને તો એ વાંદરા સાથે માધુરી દીક્ષિતને પ્રેમ થઈ જાય. આ હ્યુમન સાયકોલોજી છે. એટલે આમાં દીકરીઓનો વાંક ઓછો છે, પરંતુ આવા આવારા તત્વો, રોમિયો ટાઈપના છોકરાઓ, એમને ખબર છે કે મારું સગપણ થાય એમ નથી, ભણેલ ગણેલ હોય નહીં, આર્થિક આવક હોય નહીં, ઉઠિયાણ હોય, નશા કરતો હોય, એટલે એને ખબર છે કે કરોડપતિની એકને એક દીકરીને જો પટાવી લઉં તો મારી જિંદગી સુખી સંપન્ન થઈ જાય. આવી વાત માત્ર મહેસાણામાં કે મોરબીમાં નહીં, સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર આ પ્રકારના આવારા તત્વો, આવા પ્રકારના છોકરાઓ, રોમિયો આ પ્રકારની માનસિકતા સાથે દીકરીઓને ફસાવતા હોય છે. ચોવીસ કલાક દીકરીઓને સમય આપેલે દીકરીઓને એક જ વિષય મગજમાં બેસે કે મારા માટે તો અવેલેબલ છે, હું માગું ત્યારે મને વાત કરે છે, મને માગું ત્યારે વસ્તુ આપે છે. આ પ્રકારની માનસિકતામાં દીકરી એની વાતમાં આવી ભોળવાય છે ને પછી એ હજારો દીકરીઓની જિંદગી બરબાદ થતી મેન તમે જોઈએ છે. એટલે આ દીકરીઓની જિંદગી બરબાદ ન થાય એના માટે અહીંયા સમગ્ર બેઠેલા આગેવાનો, આપણે કોઈને કોઈ સંસ્થામાંથી, રાજકીય હોય, સામાજિક હોય, એમાંથી આવીએ છીએ અને આપણી બધાની જવાબદારી છે કે આવતા દિવસોમાં આ વિષયને સૌથી મોટો વિષય જનજાગૃતિના અભિયાનના રૂપમાં લઈ અને આ સરકાર ચોક્કસ આપણી માંગણી સ્વીકારવા તૈયાર છે. મેં કીધું એમ એકવાર જબરજસ્ત વાતાવરણ બનવું જોઈએ, એક વિષય બનવો જોઈએ, સરકારને આપણી ઉપર હાથ રાખવાની જગ્યા આપવી પડે કે જો તમે લોકોએ માઇક અમે આપ્યું છે. એટલે આ પ્રકારની વ્યવસ્થાઓ આવતા દિવસોમાં આપણે કરવી પડશે. ખૂબ તડકો છે, ગરમી છે, વરસાદનું વાતાવરણ છે, સમય થઈ ગયો છે અગિયાર વાગ્યાનો. આપણે બધા જ સાથે મળી અને આવેદનપત્ર આપવા જઈએ. એ પેલા એક વાત કરી દઉં, હમણાં જ એટલે કે પંદર દિવસ પહેલા મોરબીની અંદર ડિસ્કો દાંડિયા ક્લાસીસ બંધ થવા જોઈએ, કારણ કે આ બધા દૂષણો છે ને એમાં બ્રેક લગાવવી જોઈએ. એ ડિસ્કો દાંડિયા ક્લાસીસ બંધ થવામાં પચીસ હજાર પાટીદારો એક જગ્યા ઉપર એકત્રિત થઈને એક અવાજે એ ડિસ્કો દાંડિયા બંધ કરાવ્યા. તો હું માનું છું કે નવરાત્રી પછીની જે આપણી પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં ચોક્કસ સુધારો આવશે એવું મારી મારું માનવું છે. અહીંયા પણ મહેસાણાની અંદર પણ આવા વલ્ગર ટાઈપના ડિસ્કો દાંડિયા જ્યાં પણ થતા હોય ત્યાં પચીસ પચાસ યુવાનો જઈ અને દાંડિયા બાંડિયા બધું તોડી નાખવું જોઈએ અને એને સંપૂર્ણ રીતે બંધ કરાવવા જોઈએ, એવી પણ આજે આ તકે હું તમારી પાસે અપેક્ષા રાખું છું, માંગણી કરું છું. વધુ વાત નહીં કરતા અસ્તુ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ.
હેલો, ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે કરણી સેનાના પ્રમુખ અને આમ આદમી જિલ્લાના પ્રમુખ જયદેવસિંહ છે, એમનું પણ ભાઈ તાલીઓથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે નામી અનામી કોઈ પણ આગેવાનનું નામ રહી ગયું હોય તો માફ કરજો. હવે આપણે પ્રસ્થાન કરીએ છીએ ત્યાં સુધી આપણે ભરત મામાને કહીએ કે આભાર વિધિ કરે અને ડીજે વાળાને વિનંતી કે તમે તૈયાર થઈ જાઓ. જયદીપભાઈ સિંગર, તમે તૈયાર થઈ જાઓ અને પછી સૌ આગેવાનોને વિનંતી કે અહીંયા આવીને આપણે ઝંડીનું પ્રસ્થાન કરાવે. ડીએમ પટેલ સાહેબ, કે કે સાહેબ, બળદેવજી સાહેબ, ભરતભાઈ, પાસના કન્વીનરો અને તમામ આગેવાનો અહીંયાથી ઝંડી સ્વરૂપે આપણને પ્રસ્થાન કરાવે. આપણી રેલી મોઢેરા રોડ ભમરિયા નાળા થઈને જવાની છે. આગળ સોસાયટીઓમાં બધી મહિલાઓ ઊભી છે, એ જમ રેલી નીકળશે એમ એમાં જોડાશે.
ભારત માતા કી. આજની જનક્રાંતિ રેલીમાં ઉપસ્થિત મહેસાણા અર્બન બેંકના ચેરમેન માનનીય શ્રી બી એમ પટેલ સાહેબ, કે કે પટેલ સાહેબ, દરેક પક્ષના આગેવાનો, પાસના આગેવાનો તથા આજુબાજુથી ઉપસ્થિત કાર્યકરો આજની રેલીને સફળ બનાવવા ઉપસ્થિત રહ્યા એ બદલ સતીશભાઈની ટીમ વતીથી હું આભાર માનું છું. બીજું કે રાણા પ્રતાપ તાકાતવાળા હતા, બહાવસ હતા, પણ એમને અન્ન ખૂટ્યું હતું ત્યારે ભામા સાહેબ ટેકો કર્યો હતો. તો અમારી સભામાં ભામા સાહેબ બેઠા છે, તો એમનો હું નામ નહીં લઉં, પણ એમનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
હવે આપણા અહીંયા.